તો જો સવાર સવારમાં હું ને જાડુ બને જો ભાખરી અને ચા ખાવા માટે બેસી ગયા છે. Madam, good morning.
હા, Good morning, Har Har Mahadev. અને આજે જો મેં નવા ચશ્મા પહેર્યા છે અને ટી શર્ટ નવું પહેર્યું છે, પણ કાલ મેં આ જ કલરનું પહેર્યું, તો હવે આજે મને ખબર પડી કાલે સેમ કલર હતો, પણ કાંઈ નહીં, પહેરી લીધું છે.
ચશ્મા સારા લાગે છે.
Thank you. મને એમ કે તારે એવું કેવું જોઈએ કે પાયલ તું સારી લાગશો.
પાયલ, તું અને ચશ્મા બંને સારા લાગે છે.
પાયલ તું, તારા ચશ્મા, તારા કપડાં અને બધું બહુ મસ્ત લાગે છે.
એ બધું બહુ મસ્ત લાગે છે, પણ એની કરતા નીરવ ખાટું લાગે છે. ઓકે,
તો અત્યારે અમારે બ્રાન્ડ શૂટ કરવાનું હતું, પણ મારે નીરવને થોડોક ઝઘડો થઈ ગયો છે, એટલે હવે બ્રાન્ડ શૂટ નહીં થાય, પણ અમે રસોઈ શરૂ કરી દઈએ. તો આજે મેન્યુમાં છે ચણાનું શાક, દાળ ભાત અને રોટલી. તો બધી વસ્તુ બાકી છે, ખાલી ચણા બફાયેલા છે. તો પહેલા આપણે દાળ ભાત મૂકી દઈએ અને પછી છે ને ચણાનું શાક મૂકી દઈએ. અને મારા બ્લોગમાં આવતો નહીં તો.
ઓ મારે છે ને કાંઈક કુંફુ કરાટા શીખીને આવવું પડશે. જાડુ,
મને એટલો ગુસ્સો આવે, એટલી ફ્રસ્ટ્રેટેડ છું કે વાત જવા દે, એમ થાય છે શું કરવું.
ફોન તોડ નાખું કા? પણ મારો નહીં તો તારો ફોન તોડજે.
નહીં તો મેં તને બોલાવ્યું તું મારા બ્લોગમાં આવી.
અચ્છા, ઓકે ભાઈ, જાડો તો ડન છે.
હું જે સ્ક્રીનમાં હોય ને એમાં તારે નહીં આવવાનું. તો દરરોજ છે ને બધી રસોઈ થઈ જાય, છેલ્લે રોટલી હોય, પણ આજે દાળ ભાત ચડે છે હજી, અને આજ થોડુંક મોડું થઈ ગયું છે, એટલે આપણે જો લોટ બાંધીને તરત રોટલી માંડી દીધી છે અને રોટલી થઈ જાય પછી આપણે દાળ વઘારશું. ત્યાં સુધીમાં I hope કે દાળ ભાત ચડી જાય.
જો અત્યારે બપોરે છે ને જમવા માટે બેસી ગયા છે અમે, અને આજે જો જમવામાં આપણું છે ને ફેવરિટ છે ચણાનું શાક છે, રોટલી છે, સલાડ છે અને દાળ ભાત છે. નાનપણથી જ મને ચણાનું શાક હોય ને એટલે બીજું કાંઈ ન જોઈએ. અને જો ચણાનું શાક છે આજ બપોર, ભાઈ ભાઈ.
તો ફાઇનલી આજ જમી લીધું છે અને ચણાનું શાક બહુ એટલે બહુ ટેસ્ટી થયું હતું. અને દાળ ભાત આપણે ચાખ્યા નથી, જો કે દાળ જ્યારે બનાવી ત્યારે ચાખી હતી, સારી લાગતી હતી, બાકી ખબર નહીં દાળ ભાત કેવા બનાવે, પણ ચણાનું શાક આજ વન ઓફ the best બન્યું હતું. અને હમણાંથી છે ને મારે પાણી હાવ એટલે હાવ પીવાતું જ નથી, તો આજે જો હું એક બોટલ લઈને આવીશ. મને લાગે હમણાં આખા દિવસમાં છે ને હું એક ટોટલ એક બોટલ પાણી નહીં પીતી હોય, તો મને લાગે હવે મારે પાણી પીવાનું શરૂ કરી દેવું પડશે. તો આપણે જો આજ બોટલ લઈને આવ્યા છીએ અને આપણો ગોલ છે કે નીચે જઈને ત્યાં સુધીમાં આખી બોટલ છે ને આપણે પતાવી દેવાની.
તો જો આ મારું પ્રિન્ટર છે અને આની અંદર જે કાર્ટેજ આવે ને એમાં કંઈક ઇસ્યુ આવી ગયો છે, એટલે આપણે આને હવે ચેન્જ કરવા યા તો પછી રિપેર કરવા માટે જવાની છે. જો પ્રિન્ટરમાંથી આપણે કાર્ટેજ કાઢી લીધી છે, લગભગ તો રિપેર થઈ જશે કારણ કે ઘણા બધા કરાવે છે એટલે. તો કામ કરતા કરતા જો આમનામ જ રોંઢો થઈ ગયો છે અને સવારે એક બ્રાન્ડ શૂટ કરવાનું હતું, પણ જાડુવારે તું તું મેં મેં થઈ ગઈ ને એમાં ગરમા ગરમીમાં બ્રાન્ડ શૂટ અધૂરું રહી ગયું. કાંઈ વાંધો નહીં, આપણે આવતીકાલે શૂટ કરવું પડશે કારણ કે થોડુંક અર્જન્ટ છે. અને સ્ક્રિપ્ટ હોય ને તો એની જનરલી એવું પ્રિન્ટ ને એવું બધું કાઢતો હોય તો પ્રિન્ટર એ બગડેલું છે, એટલે આજે બધું દિવસમાં એવું જ થાય છે. તો પ્રિન્ટર થોડુંક રિપેર થઈ એવી આશા રાખી, એટલે ફટાફટ જઈએ બહાર બધું રિપેર કરાવી આવું. જો કાલે માર્કેટમાંથી છે ને પાત્રા લેવા ગયા હતા ને ત્યારે અમે હું અને જાડુ જો કરમદા લઈ આવ્યા છે, કારણ કે મારા ફેવરિટ છે, કારણ કે એટલા ખાટા હોય મજા આવે ખાવાના. અને આને મીઠા હારે ખાઈ શકાય, પછી જલજીરા હારે યા તો આમનામ ખાઈ શકાય, પણ ટેસ્ટમાં જોરદાર છે. જો તમને મારી જેમ ભાવતા હોય તો ફટાફટ કોમેન્ટ કરો. જો અત્યારે ચાલી રહ્યો છે શ્રાવણ મહિનો, મમ્મીની રહ્યા છે, અમે ખાલી હું જાડુ સોમવાર સોમવારે રહીએ છીએ. પણ મમ્મી માર્કેટમાં કેવું છે ખબર તમને? કારણ કે શ્રાવણ મહિનામાં લોકો કઈ જમે નહીં ને ફરાળી ખાય, એટલે ઢોસામાં ફરાળી ઢોસા આવી ગયા. બોલો,
બધી વસ્તુ ફરાળી હવે તો આવી જ ગઈ છે ને, ઘરે બનાવે ને બારે મગાવીને ખાઈ લે બધાય. પણ આપણે તો નથી રહેવું, બહારથી મગાવીને ખાવું હોય ફરાળી તો.
એમાં એવું છે કે ફરાળી ઢોસા છે ને શ્રાવણ મહિનામાં અહીંયા મળે છે અને ફરાળી આઈટમ એટલી બધી અત્યારે મળશે ને કે તમે વાત જવા દ્યો. પણ મમ્મી નહીં ખાય, કારણ કે મમ્મીને એવું કેવું છે કે હું રહીશું ને તો ખાવા હાટું નથી રહે, એટલે ફ્રૂટ કે વેફર ને એવું થોડું ઘણું ખાઈ લે, બાકી આમ અલગથી સ્પેશિયલ બનાવીને કાં તો મગાવીને બહાર નહીં.
બાકી આડા દિવસે અગિયારસ અમે હું ને જાડુ ગમે ત્યાં ક્યારેક રહ્યા હોય ને તો કોકને કે ફરાળી ઢોસા આપો ને, એ કે ખાલી શ્રાવણ મહિના પૂરતા જ મળે કા?
હા, ફરાળી ઢોસા ન મળે, કેમ કે બધા એવી વસ્તુ ન રહેતા હોય ને શ્રાવણ મહિનો ઘણા બધા લોકો રહેતા હોય એટલે ફરાળી ઢોસા મળે. અને ફરાળી ઢોસા ઘરે બહુ મસ્ત થાય, મેં ખાધેલા છે. મારા મમ્મી, અમે કોલેજ કરતા ને ત્યારે મને યાદ છે કે 5 કે 6 વાગે હું કોલેજ કરીને આવીને ત્યારે મારા મમ્મીએ મને ગરમ ગરમ ઢોસા એ બનાવીને દીધા.
એટલે મમ્મી એમાં કયો લોટ આવે?
હા, એ આ ઓલો રાજગરા લોટે હોય ને, આ ઓલો હોય આપણે આ કેવો કહેવાય, સાંભો કે ને, એને દળી નાખો, મિક્સરમાં કાઢી નાખો ને એટલે દહીં નાખીને એટલે એને ઢોસો થઈ જ જાય.
અલગ આવે કઈ? સંભાર બનાવે કે નહીં?
સંભારે બને,
સંભાર તો ન થાય, સંભારે થતો હશે. અને બટાકાનો મસાલો છે ને એને ખાલી મરચી અને આદુથી મસ્ત મારા મમ્મીએ વઘાર્યો તો મેં ખાધો હતો, પણ શેના બનાવ્યા હતા ને એ બાકી કયા લોટના એ મને નથી ખબર.
સંભાર થાય એવા સિંગદાણા ને ભૂકો ને એવું બધું નાખો ને એટલે થઈ જાય.
પણ સંભાર માટે દાળ કઈ દાળ કઈ નાખવાની?
ને ચટણી કરી નાખે, દાળ નહીં કરવાની, નાખવાની દૂધી નો થાય ખાલી.
તો એમ નામ શેના છે? દૂધીનો સંભાર એ મેં નથી ખાધો નથી, સાંભળ્યું નથી.
હા, ખાલી દૂધી તો ખવાય જ ફરાળમાં, એટલે દૂધીને એકદમ ગ્રેવી કરી નાખવાની અને એને વઘાર કરી નાખે ને એટલે સરસ થાય, દૂધીનો થાય.
તો જો હું ને જાડુ અત્યારે જોડીઓમાં આવ્યા છે. મેડમને લેવું કાંઈ ન હોય, બસ ખાલી જોવા માટે આવે. મેડમ
અહીંયા છે ને સેલ લાગેલો છે, બધી વસ્તુ સારી છે, પણ હવે કઈ લેવી ને કઈ ન લેવી. નીરવ એમ કહે છે કે જ્યારે શોપિંગની જરૂર હોય ને ત્યારે કરજે, અત્યારે ન લેવી.
એમાં એવું છે, હું એને છૂટ આપી દઉં કે ગમે એ લઈ લે તોય નહીં લે, એ ખાલી જોવા આવી છે. એ કે મારે જોવા જવું છે. આ કે ગાર્ડન નથી આટો મારવાનું?
એવું કઈ નહીં, જોઈ લો ને કઈ કઈ નવી ડિઝાઇન આવી. તો નીરવનો હાથ આપણે ભૂલથી નહીં પકડાઈ ગયો હોય ને તો નીરવને એટલી શરમ આવે ને કે વાત જવા દો. તો હવે આપણે નેક્સ્ટ કોઈ પણ ચેલેન્જ કરવાનું હોય ને તો એ ચેલેન્જ કરવો છે કે ગમે ત્યારે બહાર નીકળે ત્યારે આખો દિવસ નીરવને મારો હાથ પકડવાનો.
એમાં એવું છે, મને હાથ પકડવામાં કાંઈ વાંધો નહીં, પણ આ રોજ હારે ને હારે તો હું હાથ પકડવો?
હા, તો બહાર નીકળ્યા હોય ત્યારે કોક વાર હાથ આમ ક્યાંક રોડ બોડ ક્રોસ કરતા હોય તો ન કરી લેવાય.
રોડ ક્રોસ કરતા હોય ત્યારે વાંધો નહીં.
મને એમ કે આપણે ગૌઢા થઈ ગયા, મારાથી ગૌઢા કપલ મેં જોયા છે એ હાથ પકડીને હાલતા હોય, પણ નીરવને એટલી શરમ આવે ને કે વાત જવા દે.
એમાં એવું ગૌઢા કપલ એટલે હાથ પકડે જાડુ, કારણ કે એને છે ને રસ્તો દેખાડવાનો હોય.
હાવ ગૌઢા નહીં, આપણાથી મીડિયમ, આપણાથી 5 વર્ષ મોટા.
આવું ખાલી જાડુ નથી, બધી છોકરીઓને આ પ્રોબ્લેમ છે. જાડુ
તને કેમ બીજી છોકરીઓને ખબર?
ટીવીમાં એમાં જોતો ને યુટ્યુબમાં
એવું જોતો હોય તો કાંઈક શીખ તો સારું. નીરવ કઈ જોતો જ નથી.
પૈસા કમાવાનું શીખવાનું હોય જાડુ.
પૈસા તો આપણે કમાઈ જ છીએ, પણ હારો હાર પ્રેમ કરતા શીખવાનું.
આ પ્રેમ એટલે હાથ પકડો એટલે પ્રેમ.
એ વયો ગયો તારો પ્રેમ જે પેલા હતો ને, આજ નીરવ હું બાંધી હતી ને મને કોઈ વાર મનાવી જ નથી. બોલો,
તો તું અહીંયા કેમ આવી કે મનાવી નથી તને?
એ તો આવી ગઈ હું
<laughs> ખાલી ઢોસાના નામે.
ઢોસાના નામ કઈ ભૂખી નથી ઢોસાની, લ્યો.
જાડુ ને એવું છે કે જાડુ નો 5 કલાક મનાવો ને તો એ મનાવવું ન કહેવાય, એનું મનાવવું શું છે ને એ મને નથી ખબર આજુ સુધી.
તું પણ મનાવતો જ નથી તો તને ખબર હોય ને.
શું કરવાનું મનાવે એ કે
યુટ્યુબમાં જોઈ લેજે.
પંચ માર્યો હે. તો ફાઇનલી અત્યારે છે ને હું ને જાડુ પાછા જમી બમીને આટો મારીને પાછા ઘરે આવી ગયા છે. અને અત્યારે તમારે અમદાવાદમાં રહેવું હોય ને યા તો ઓલ આઉટ કે ગુડ નાઇટ જે બી આવે એ યુઝ કરવું પડે, યા તો જે આપણે પેલા જલેબી વાપરતા જેનાથી મચ્છર ભાગે એ યુઝ કરવું પડે, છેલ્લે લીમડાનો ધુવાડો કરવો પડે. પણ મચ્છર અમદાવાદમાં ફૂલ વધી ગયા છે અને જોરદાર કવડે છે, કારણ કે મારું લોહી ખબર નહીં મચ્છરને મીઠું લાગે છે. બાકી અમારા ઘરમાં છે ને અમુકને નથી કવડતું, એટલે એમ કહે છે કે બ્લડ ગ્રુપ જે રીતનું હોય ને એ પ્રમાણે મચ્છર કવડે છે, એટલે હશે એવું. બાકી અત્યારે વરસાદ છે એટલે ગામડા હોય કે સિટી બધી જગ્યાએ મચ્છરનો ત્રાસ છે જ. પણ આપણા ભાઈ જ એવા છે કે આપણું લોહી ભાવે છે મચ્છરને, શું કરીએ હવે. અને ખાલી મચ્છર લોહી પીવે એવું નથી, એક વધારે જણું છે જે મારું લોહી પીવે છે. સમજદાર કોઈ ઇશારા કાફી હે. કોમેન્ટ કરો કોનું નામ લઉં છું. તો અત્યારે હું ને જાડુ એક ગેમ રમી છે. જાડુ, ગેમનું નામ હું શીખી દે.
ગેમનું નામ છે પદુ.
દાંત નો કાઢતા, અમે તો નાનપણથી આને પદુ કેવી છે, હવે અત્યારે નામ હોય કોને ખબર કઈક છે આનું?
હું આને પદુ નથી કહેતી, બીજું કહું છું, પણ હું કહું નહીં.
જીજાજી.
હા, જીજાજી કઈ.
આને જીજાજી થોડું એ તો ઓલું હોય આવી રીતે જીજાજી કભી સોરી હો, સોરી હો પાયલ.
જીજાજી કભી
હાલ આવડે સાલ.
જીજા જીજાજી કભી ઉપર કભી આગે, આગે માં બે યાદ હોય, પીછે, કભી વન કભી ટુ કભી થ્રી થ્રી થ્રી.
અરે યાર આમ હોય જો, જીજાજી કભી ઉપર કભી નીચે કભી આ કભી પીછે કભી 1 કભી 2 કભી 3 3 3. પછી શું આવે?
બસ, પછી કઈ નહીં.
મિની મિની ક્યાં ગઈ?
ઓલું ખબર, ભેળ ભેળ ખાતા, ફલાણું ખાતા, ઢીકણું ખાતા, એ બધું ને.
જીજાજી મિની મિની ગોતો તો તો અમે આ રમવાનું તો પદુ રમવાની છે. આ ઓલી ગેમ તો છોકરીઓ નહીં હોય હવે.
આ હારવાનું
એ હાલ પદુ રેડી? માર જોરથી મારવાનું ધીમે મારવાનું?
ધીમે હો, જોરથી મારશે ને તો જો આ ઝઘડો હજી તો સોલ નથી થયો ને વધારે થઈ જાય. એ કેટલું જોરથી મને મારે.
ઓકે, આ ઝઘડાનો છે ને, ઝઘડાનો મારે શું કે બદલો લેવાનો. ચલો let's go, let's go.
okay, હારવાનું, Let's go.
ચલો કયો હાથ યુઝ કરવાનો?
બે હાથ યુઝ કરી શકો.
ઓકે હાલો, બે હાથ. ઓકે હા, જરીક ટચ ચાલશે કે નહીં હાલે?
નો હાલ, એટલે જરીક ટચ એટલે.
હાલ એટલે આમ થઈને એ હાલશે.
હા, એ હાલશે.
ઓકે હવે ત્રણ તો હાલ હાલ હાલ,
તો આમ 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 કરે તો મારે ક્યાંથી ઓલું કરવું? જો આવી રીતે હજી મને આમ નથી કરવા દે.
જો જરીક ટચ નહીં હાલે. ઓકે હાલ.
ઓકે, હારું હાલ.
ચોટાડી
ત્રણ વાર, ત્રણ વાર મુજાઈ ગઈ. ઓ ઓ ઓ ઓ,
બીક લાગે છે યાર, બીક લાગે. હાલ થોડીક અંદર તો મહિનો બસ હાલ.
એમ કર, આમ જ હાથ રાખી દે.
હા હાલ
આ જોરથી બહુ મારશે હવે.
નહીં જોરથી ભાઈ, ધીમે મારશો, જોરથી નહીં. અરે જોરથી નહીં માર, આ નહીં મારો. હા ઉપર તો રાખ થોડુંક. આ હાલ.
ઉપર રાખ. નો લુકિંગ શોટ. અરે ચલ ચલ, ગેમ દે, ગેમ દે. આ મને ચોટાડી દઈશ. હાલ, ધીમે જ મારું જોરથી.
જેમ મારો એમ મારે, પછી મારો વારો આવશે.
આ સોરી સોરી સોરી. હાલ હાલ, મારો દાવ બસ. હાલ, ધીમે જ મારો, ધીમે જ મારો. હાલ બસ. અરે હારી ગયો.
એ એમ નથી મારા રૂલે.
ઓકે હાલ. આ તો ચોટાડું જન્મો જન્મની આને. કેટલી મારું તું કે રમે? સોરી, આ જોરથી વાગી ગઈ. Sorry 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 sorry. હાલ મારો દાવ, હાલ મારો દાવ. ધીમે.
નહીં નહીં, મને માર, પછી જો હું બદલો લઉં.
મને ઈ બીક લાગે, આ મને શું કરશે? હાલ,
હા તો ફાઇનલી હાચુક લાયરો.
હું હાથ ચૂકલા નથી આયરો.
હાચુકલા હાચુકલા જ બે વાર ઓલું કર્યું.
પેલા ધીમી માર લે બે ચાર, એટલે થોડુંક હાથ ગરમ થઈ જાય. માર લે ધીમે ધીમે માર લે પેલા. નહીં, આઉટ નહીં થાવ, ગમે માર લે એમ કહું છું. અરે ધીમી માર લે એટલે મને આમાં થોડોક વોમ.
નહીં, હું કામ એમ કરું, માર કરવું હશે એમ જ હું કરીશ.
આ આળી કેવી જોરથી મારે.
પોતે કેટલા જોરથી, હજી મારા હાથ આમ જોવો, લાલ લાલ થઈ ગયો છે, આમ જોવો.
આ જો તો લિટરલી
એના હાથ તમે જોવો, એને મારી મારી કેટલા લાલ કરી નાખ્યા જો.
એ હજુ કે મારા હાથ તો જો, તારા હાથ બધે
તો કેટલું જોરથી માર્યું છે આ જો અહીંયા લાલ કરી નાખ્યા. મારા કાંઈ મેં એટલું જોરથી માર્યું જ નથી.
એમાં તો ગેમની આડમાં હું મારો ગુસ્સો કરી લો, આમ તો મને અડવા નહીં દે કોઈ દી.
મને સાચું કેટલા રોવું આવી જાય એમ.
આમ તો આને અડો, આટલું અડો તો હાલ ચાલ, આ લાસ્ટ. હવે મારથી ગરમી સહન નથી થતી ને મારી નથી સહન.
હા લાસ્ટ. ઓકે હારું હારું.
પ્લીઝ ભાઈ જવા દે ને, આમ હું છે બીક લાગે છે.
જો નીરવને બીવડાવવા ખાલી મારી આંખું જ કાફી છે.
એમ એવા પદુમાં ચચરે ને તમને ભલભલા યાદ આવે. ઓય આ બહુ મારશો તું જોરથી.
તારા હાથ પરસેવા વાળા છે નથી મજા. તે મને કઈ માપ રાખ્યું તું ધીમે મારવામાં?
એ એ એ યસ, હારી ગઈ, હારી ગઈ પાયલ, આ એક્સેપ્ટ કરવું જ પડશે તારે.
તો કઈ વાંધો નહીં, હું
તમને લોકોને આ ગેમ કેવી લાગી કેજો, કારણ કે અમે ટાઈમ પાસ માટે રમી હતી, અમને ખબર નથી કેવી છે ગેમ, કારણ કે પદુ જ કહેવાય, અમે નાનપણથી પદુ કે આ ગેમને શું કહેવાય ફટાફટ કોમેન્ટ કરજો હે જાડુ. અને ગરમી કઈ થઈ ગઈ વાત જાજો, કારણ કે પંખો બંધ કરીને ગેમ રમીએ છે. પણ આજે જે મારા હાથે બદલો લીધો છે અમુક લોકોને
કઈ વાંધો નહીં નીરવ, બ્લોગ હમણાં બંધ થઈ જાય એ તો ખબર છે ને તને.
એમાં કેવું, જો જેન્ટ્સ પદુ આમ રમે હાથ ઉપર, લેડીઝ પદુ કેવી રીતે રમે ખબર? લગન પછી આમ રાખીને.
હાલ કાલે રમવાનું રમવું છે? તાર મન નહીં મારવાનું, માર તને મારવાનું.
મારે કાંઈ વાંધો નહીં. તો I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો હશે. જાડુ ગમ્યો હોય તો હું કરવાની કહી દે.
ગમે હોય તો લાઈક કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાં જતા તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી
બાય બાય.
સારંગે. મેં તો નીરવ સારંગે કરવા આવતો હતો ત્યારે લાફો મારવા.
સારા હાલ સારા કે હાલ.
બસ મને લાગે લગ્ન પછી આટલો બધો બદલી કેમ ગયો છે નીરવ? એક વાર નીરવ મન મનાવવાનો આવ્યો, મને એટલું ખોટું લાગ્યું ને હું રોઈ હોતન.
કોઈ દી લાફો એક વાર લગ્ન પછી મને નીરવ માર્યું નથી, એ તો કોઈ દી કીધું નહીં.
તો કોઈ પતિ નો મારે, અત્યારના પતિ કોઈ મારે?
એમ માર્યું નહીં, આમે માર્યું. મેં કોઈ દી આમ માર્યું, મેં કોઈ દી આમ માર્યું પાયલને.
આ
એટલે ભાઈ આમ મજાક રહેવા દે. આ પદુમાં કેટલું તે મને માર્યું? સોરી કહી દે, હાલું મારી યાર, સોરી, thank you. હવે તમે વ્લોગમાં જોઈ જાઓ, મારો શું હાલ થાય વિચાર. હાલ પબ્લિક જોવે છે, જો આ બધા વચ્ચે ન ઝઘડાય જો.
અત્યારે વ્લોગમાં આવું કરીને આટલું મારી લીધું, તમે વિચારો વ્લોગ બંધ થાય પછી મને નીરવ કેટલું મારતો હશે.
હું રેકોર્ડિંગ ચાલુ હોય ને ત્યારે જ મારું છું, એટલે ગણાય તો ખરા કેટલું માર્યું. પાછળથી આટલું માર્યું થી ક્યાં કેવા બખાડા કરી નાખે. You cheap ઓરત,
તે મને ચીપ કીધી.
ચીપ લાઈક બ્યુટીફુલ એમ.
એ ચીપનો મિનિંગ ક્યાંથી બ્યુટીફુલ થાય?
સુતરફેણી ચીપ હોય પણ કેવી બ્યુટીફુલ દેખાવમાં હોય, સ્વાદમાં મસ્ત હોય. હું તાર ખીચામાં જ કાઢું છે.
આજ નીરવના ખીચ્ચામાંથી મેં પૈસા લીધા હતા, 400 રૂપિયા લીધા જો નીરવના ખીચ્ચામાંથી.
તું પેલા ફ્રેમમાં થઈ જાય પછી પૈસા
શું કરવા લીધા હતા નીરવ મેં આ પૈસા?
જીતેલા, પણ તું ફ્રેમમાં નહીં આવી તો બોલીશ કેમ?
ઓકે, તો નીરવના ખીચ્ચામાંથી આપણે 400 રૂપિયા લીધા હતા અને નીરવ પાછા.
Thank you. હવે આને મારે શું કરવું?
કાંઈ નહીં, તારા પર્સ નીરવનું જે વોલેટ છે એ નીચે પડ્યું હશે તો મૂકી દેજે. મને અત્યારે યાદ આવ્યું ને, તારા પેન્ટ ધોવામાં વયું જાત અને તારા પૈસા પલળી જાત.
એની પેલા લઈ ન લે.
હા, એ વાત સાચું છે.
તો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય. રમૂસ પદું હવે.
માર નથી રમવું, તું એકલો એકલો રમા બધું.
ફાઇનલી 400 રૂપિયા હું જીતી ગયો છું. આ છે ગોલ્ડ મેડલ અમારા ગેમનું.
Okay, bye bye.
Bye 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 bye.